હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રાજા અજમલનું. પૂરેપૂરી વાત રાજા અજમલ વાંજિયા છે, એના સુકન કોઈ લેવા માગતું નથી, એ સમજાવતું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રામાપીર, જય અલખધણી. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે, હો રાજા અજમલ કહે ને સતી સાંભળો રે, તમે સાંભળો મારા રુદિયાની વાત. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે, પોકરણ ગઢની પ્રજા તો મેણા બોલતી રે, પોકરણ ગઢની પ્રજા તો મેણા બોલતી રે, મારા સુકનનો લીએ કોઈ સતી વાંજિયાના મેણા લાગે દોયલા રે, સતી વાંજિયાના મેણા લાગે દોયલા રે. સતી અમે જાશું તપ કરવા રે, હો સતી અમે જાશું તપ કરવા રે, રાજ ચલાવજો રૂડી રીતે, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજ ચલાવજો રૂડી રીતે, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. પેલા સગુણા વળાવો એના સાસરે રે, પહેલા સગુણા વળાવો એના સાસરે રે, પછી જાવ તમે મનની મોજાળ, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ ઘડીએ લગનિયા લેવડાવિયા રે, રાજાએ ઘડિયા લગનિયા લેવડાવિયા રે, તેદી જવતલ હોમનારો નહીં કોઈ, પ્રભુ વાંજિયાના મેણા લાગે દોયલા રે. તેદી જવતલ હોમનારો નહીં કોઈ, પ્રભુ વાંજિયાના મેણા લાગે દોયલા રે. બેની સગુણા વળાવ્યા એના સાસરે રે, બેની સગુણા વળાવ્યા એના સાસરે રે, રાજા સાલે સેવનની મોજાળ, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ વનમાં તે તપ આદરિયા રે, રાજાએ વનમાં તે તપ આદરિયા રે. ત્યાં તો પ્રગટ થયા છે ભોળાનાથ. મને વાંજીયાના મેણા લાગે દોયલા રે. રાજા જાજો દ્વારકાધીશને શરણે રે. રાજા જાજો દ્વારકાધીશને શરણે રે. દ્વારકા વાળો દયાળુ દીનો નાથ મારા તમારા વાંજિયા મેણા પ્રભુજી ભાંગશે રે. સતીએ સવા શેર ઘીના લાડુ વાળિયા રે. જળ જમનાની સારી દીધી હાથ. પ્રભુ વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ થાળ ધર્યો હરિના શરણે રે. થાળનો રે જમે ભગવાન. મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ લાડુના માર પ્રભુને મારિયા રે. ઉપર મારા જારી કેરા માર. મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. ત્યાં તો દોડી પૂજારી આવ્યા રે. આવા કાલા ઘેલાનો થાવ મારા ભાઈ. પ્રભુ વાંજિયાના મેણા તમારા ભાંગશે રે. મારે જાવું દ્વારકાધીશને શરણે રે. મને કોઈ બતાવો દીનાનાથ. મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. સામે સમુદ્રમાં ધુબકો તમે મારજો રે. ત્યાં દર્શન દેશે રે દીનાનાથ. તમારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગશે રે. રાજાએ સમુદ્રમાં ધુબકો માર્યો રે. વારે આવ્યા છે દ્વારિકાના નાથ. પ્રભુ વાંજિયા મેણા રે મારા ભાંગજો રે. રાજા અહીંયા તે સીધ તમે આવ્યા રે. આવા શું રે પડ્યા છે મારા કામ. મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. પ્રભુ જાણે અજાણે સિદ્ધ થાવસો રે. મારે શેર માટીની સે ખોટ. પ્રભુ વાંજિયાના મેણા મારા ભાંગજો રે. પેલું અમર ડાલીનું પુષ્પ આપ્યું રે. આને પારણે પોઢાડો નવ માસ. તેથી વીરા વીરમદેવ આવશે રે. પ્રભુ દીકરા તો તમ જેવા આપજો રે.
હરિ આપે પધારો મારે ઘેર, પ્રભુ વાંજીયાના મેણા મારા ભાંગજો રે. બીજું અમર ડાલીનું પુષ્પ આપ્યું રે. આઈ સેવાઓ કરો નવ માસ, તેથી દ્વારકાનો નાથ પોતે આવશે રે. પ્રભુ મોઢે બોલેલા જૂઠા પડશે રે. વચન આપો તો હાથો હાથ, મારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગજો રે. હરિએ હાથ જાલીને વચન આપ્યા રે. તમે પિતાને પુત્ર અમે આજ, મારા વાંજિયા મેણા પ્રભુ ભાંગજો રે. પ્રભુ કેવી રીતે તમે પધારશો રે? એવા કંઈક આપો તમે નિશાન, મારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગજો રે. આવશું ભાદરવી દશમ રાતડી રે, તેદી કુમકુમની પગલીઓ થાય, કેદી માનજો દ્વારકા વાળો આવ્યો રે. અમે આવી પારણિયામાં પોઢશું રે. અમે આવીને પારણિયામાં પોઢશું રે. તેદી ઉકળતી ઉતારશું દેગ, તમારા વાંજિયાના મેણા અમે ભાંગશું રે. અમે પિંગલ ગઢમાં પરસા પૂરશું રે. અમે દિલ્હીમાં દેવળ બાંધાવશું, તેદી દ્વારકાનો નાથ પોતે આવશે રે. બેની સગુણાના સંકટ અમે કાપશું રે. તેદી લીલુડે થાશું અશવાર, તેદી દ્વારકાનો નાથ પોતે આવશે રે. રાણીને તલના શ્રીફળ ઝીલશું રે. અમે ભાણેજ સજીવન કરશું, તેદી દ્વારકાનો નાથ પોતે આવશે રે. અમે ગેડી દડની રમતું માંડશું રે. અમે ભેરબાને ભોમાં ભંડારશું, તેદી ભૂમિનો ભાર અમે ઉતારશું રે. તેદી દ્વારકાનો નાથ પોતે આવશે રે. તેદી દ્વારકાનો નાથ પોતે આવશે રે. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે. તમે સાંભળો મારા રુદિયાની વાત. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે.